નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સમાચાર ખેડૂત ભાઈઓ માટે ખાસ અગત્યના છે, કારણ કે તમે પણ જીરાનું વાવેતર કરેલ છે તો તમારા માટે આજનો વીડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તો વીડિયો છેલ્લે સુધી નિહાળજો. આજે આપણે જીરાના ભાવ વિશે માહિતી મેળવવાની છે. જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝામાં બોલાયો છે ને તે પાંચ હજાર બસો રૂપિયા બોલાયો છે. સાથે જ આપણે પાંત્રીસ માર્કેટ યાર્ડના ભાવ આ વિડીયોમાં જાણવાના છે. ચાલો મિત્રો, ગુજરાતની દરેક માર્કેટ યાર્ડના ભાવ જાણીએ એ પહેલાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી સૌથી પહેલાં તમને જીરાનો ભાવ જોવા મળી રહે. તો ચાલો મિત્રો, આજના ભાવ જાણીએ. તો સૌથી પહેલાં ઊંઝામાં ભાવ જાણીએ તો ઊંઝામાં નીચો ભાવ બત્રીસો અગિયાર રૂપિયાથી ઊંચો ભાવ બાવનસો રૂપિયાનો રહેલો છે. ત્યારબાદ સાવરકુંડલામાં પાંત્રીસો પચાસ રૂપિયાથી તેતાળીસો પચાસનો ભાવ રહેલો છે. ત્યારબાદ રાધનપુરમાં એકત્રીસો દસથી બેતાળીસો ને પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. બોટાદમાં ચોત્રીસો પિસ્તાળીસથી બેતાળીસો ને વીસ રૂપિયાનો ભાવ રહેલો છે. અમરેલીમાં પચીસોથી એકતાળીસો ને નેવું રૂપિયાનો ભાવ રહેલો છે. ડીસામાં પાંત્રીસો રૂપિયાથી એકતાળીસો ને એકવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. અનેરા એકત્રીસો ને એક રૂપિયાથી ચાર હજાર ને એંસી રૂપિયાનો ભાવ રહેલો છે. સમી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. ભાભર પાંત્રીસોથી ચાર હજાર ચૌદ રૂપિયાનો ભાવ રહેલો છે. ગોંડલ બાવીસો એકાવનથી ચાર હજારને એક રૂપિયો ભાવ રહેલો છે. માંડલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજારનો ભાવ રહેલો છે. થરાદ બે હજાર નવસોથી ચાર હજારનો ભાવ રહેલો છે. મહુવા બે હજાર વીસથી ઓગણચાલીસો ને નેવું રૂપિયાનો ભાવ રહેલો છે. બાબરા પાંત્રીસો પિસ્તાળીસથી ઓગણચાલીસો પંચાવન રૂપિયાનો ભાવ રહેલો છે. રાપર ત્રણ હજારથી ઓગણચાલીસો ને પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ હળવદમાં તેત્રીસોથી ઓગણચાલીસો ને પિસ્તાળીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ દસાડા પાટડી છત્રીસોથી ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયાનો ભાવ રહેલો છે. ત્યારબાદ વાવ પાંત્રીસોથી ઓગણચાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ રહેલો છે. રાજકોટ પાંત્રીસો પચાસથી ઓગણચાલીસો ને પંદર રૂપિયાનો ભાવ રહેલો છે. વિરમગામ ત્રણ હજાર પચાસથી ઓગણચાલીસો પંદર રૂપિયાનો ભાવ રહેલો છે. ધાંગધ્રા તેત્રીસો પચીસથી ઓગણચાલીસો બાર રૂપિયાનો ભાવ રહેલો છે. થરા પાંત્રીસો એકથી ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ રહેલો છે. જેતપુર બત્રીસોથી ઓગણચાલીસો રૂપિયાનો ભાવ રહેલો છે. થરા શિહોરી છત્રીસોથી ઓગણચાલીસો રૂપિયાનો ભાવ રહેલો છે. જસદણ ચોત્રીસોથી આડત્રીસો સિત્તેર રૂપિયાનો ભાવ રહેલો છે. વાંકાનેર બત્રીસોથી આડત્રીસો ને સાહીઠ રૂપિયાનો ભાવ રહેલો છે. ભચાઉ તેત્રીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. જામનગર ત્રેવીસોથી આડત્રીસો ને પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે. તળાજા આડત્રીસો પચાસથી આડત્રીસો ને પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે.
કાલાવડ એકત્રીસો પચાસથી આડત્રીસો વીસ રૂપિયાનો ભાવ રહેલો છે. જુનાગઢ તેત્રીસોથી સાડત્રીસો ને નેવું રૂપિયાનો ભાવ રહેલો છે. ધોરાજી તેત્રીસો સેતાળીસથી સાડત્રીસો ને અગિયાર રૂપિયાનો ભાવ રહેલો છે. રાજુલા ઓગણત્રીસોથી સાડત્રીસો રૂપિયાનો ભાવ રહેલો છે. પોરબંદર એકત્રીસોથી છત્રીસો પચાસ રૂપિયાનો ભાવ રહેલો છે.